કે બીજા વર્ષે આવતા વર્ષે એમ કે ભાઈ મગફળી વાવેતર નથી કરવું. હવે તમને એમ થતું છે કે આટલા આ ગોવિંદભાઈ વાત કરે એટલા માટે મારી દ્રષ્ટિએ આવતું વર્ષ બેનિફિટ એ પણ રહેશે કે મજૂરની શોર્ટેજ થઈ તો આપણે શું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ ગણો તો ચાર પાંચ દિવસથી ઘણા ખેડૂત મિત્રોને કોમેન્ટો અને ફોન આવે છે કે ગોવિંદભાઈ, આપણે આ વર્ષે મગફળીનું વાવેતર કરવું જોઈએ કે સોયાબીનનું વાવેતર કરવું જોઈએ? તો આજે આપણે એના વિશે વાત કરીશું ખાસ, કારણ કે આ વર્ષે શું શું પ્રોબ્લેમ આવવાના છે ને એ પણ હું વાત તમને કરીશ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે ભાઈ મારે વાવેતર શેનું કરવું જોઈએ. તો ખાસ આપણે આમાં એ ટુ ઝેડ માહિતી લેશું. તો સૌ પ્રથમ કે આ જે અભિપ્રાય છે ખેડૂત મિત્ર, એ મારો પોતાનો પર્સનલ અભિપ્રાય છે. તમારે આ વસ્તુ કરવી ન કરવી તો તમારી મરજીની વાત છે, પણ મને જે આ અત્યારે જે દેખાય છે અને જે છે એ હું એ તમને વાત કરું છું. પછી તમારે વાવેતર કરવું એ નિર્ણય તમારે ખુદને લેવાનો હોય છે. તો આપણે વાત કરીએ તો મગફળી વાવેતર કરવું જોઈએ કે સોયાબીન વાવેતર કરવું? તો મારી દ્રષ્ટિએ સોયાબીન વાવેતર કરવું છે. હવે તમે એમ કહેશો કે સોયાબીનનું વાવેતર શું કામ કરવું જોઈએ, ભાવ ઓછા છે અને મગફળીના ભાવ પણ સારા છે, મગફળી થાય છે પણ સારી, સોયાબીન આપણે વીસ મણથી પચીસ મણ લગી જતા હોય છે, એથી વધારે જાય નહીં. અત્યારે મગફળીમાં નવી નવી વેરાયટી એવી ત્રીસ મણ પાંત્રીસ મણ પણ થાય છે. રાઈટ વાત છે તમારી પણ પણ આ વર્ષે મારી દ્રષ્ટિએ એવું છે કે દિવાળીએ જે મગફળી ખેડૂતો વાવે છે ને એ એટલા કંટાળે છે ને કે કે બીજા વર્ષે આવતા વર્ષે એમ કે ભાઈ મગફળી વાવેતર નથી કરવું. હવે તમને એમ થતું છે કે આટલા આ ગોવિંદભાઈ વાત કરે છે કે આટલા બધા ખેડૂતો કંટાળે છે મગફળીથી, તો એનું રીઝન શું છે? તો એ રીઝન જે મારી દ્રષ્ટિએ જે આવ્યું છે ને એ હું તમને વાત કરું. એમાં ક્યાં ખેડૂતો કંટાળે છે એ પણ તમને કહું કે જેમની વાડીએ મજૂર નથી રહેતા ને સૌ પ્રથમ તો પહેલાં એ કંટાળે છે, કારણ કે મજૂરની એવડી શોર્ટેજ ઊભી ખેડૂત મિત્રો થવાની છે. તમે આ વિડીયો તમે છે ને સાચવીને રાખજો અને મને દિવાળીએ પાછું કોમેન્ટ કરજો કે તમે ગોવિંદભાઈ કહેતા હતા એ સાચું છે કે ખોટું છે. તમે સાતસો કે આઠસો રૂપિયા દેતા તમને પોપટો વીણવાળો એક પણ મજૂર મળશે નહીં. જેમની વાડીએ મજૂર રહેશે અને ભાગ્ય દીધું એને કોઈ ચિંતા નથી, કારણ કે એને તો વાડીએ રહે છે એટલે એને મજૂર મળી જવાના છે. હવે તમે એમ કહેશો કે આટલી બધી શોર્ટેજ શા માટે થાય, હવે એની વિશે આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે મગફળી ગયા વર્ષ કરતાં ત્રણ ગણી ગણો તો ત્રણ ગણી, ચાર ગણી ગણો તો ચાર ગણીનું વાવેતર અત્યારે થાય છે આ વર્ષે. હવે ત્રણથી ચાર ગણીનું વાવેતર થાય. હવે ગયા વર્ષે આપણે જો મજૂરની એવડી શોર્ટેજ થઈ હતી તો એની કરતાં ત્રણથી ચાર ગણી મગફળીનું વાવેતર થાય છે. અને એની સામે અત્યારે ગણો તો કપાસનું વાવેતર ઓછું થાય. કપાસમાં કેવું હોય છે ખેડૂત મિત્રો કે બે દિવસ પાંચ દિવસ કે મહિનો મોડો ઉતારો તો પણ ચાલે. મગફળીમાં કેવું હોય છે કે પાક્યા પછી તમે પાંચ દિવસ પછી ઉપાડો તો હાથમાં કાંઈ ન આવે, ઠવડા થઈ જાય, પાલો બધો છે ખરી થતો હોય છે, પોપટા એ જમીનમાં રહી જાય, એ પાછી વીણવા પડે. જો એ મજૂર મળતા હોય તો વીણવામાં તો એ કંઈ વાંધો નથી, પણ મજૂર જો મળ્યા હોત તો આપણે ઉપાડી નાખી હોત સમયે. મજૂર નથી મળ્યા એટલે તો આ પોપટા તૂટી ગયા છે. અને બીજું કે પાછળના વરસાદ છે ને, આપણે અત્યારે બધા હવામાન ખાતાવાળા કહે છે કે પાછલા વરસાદ પણ બહુ છે, તો પાછળના બહુ વરસાદ હોય તો શું થતું હોય છે કે એક દિવસ વરસાદ પડે અને ખેડૂતને એક દિવસની મોસમ હોય પાંચ દિવસ કરાવે, કારણ કે પાંચ વીઘાની તમારે જે મોસમ કરવાની હોય એ કાયદેસર એક જ દિવસમાં પૂરી થતી હોય છે, પણ વરસાદ આવે ને તમારે વીઘો વીઘો ચાર પાંચ દિવસ હાંકો. એટલે શું થતું હોય છે ખેડૂત મિત્રો કે પાછળ જે આપણે માનો કે કાલે બીજા ખેડૂતને અહીંયા મજૂર જાય એમ હોય ત્યાં પણ ન જઈ શકે, પ્રમદી બીજી એની પછીના મજૂર જાય એમ હોય ત્યાં પણ ન જઈ શકે. એટલે શું થાય, બધાને ભેગું થાય. એટલે આપણે એકાબીજાને ખેડૂત મિત્રો જે મજૂર રાખતા છે એ અને નહીં રાખતા હોય બેને ટક્કર બહુ થાય, એટલે કે મગજમારી બહુ થશે.
કે એકાબીજાને બાંધવાનું પણ થશે મજૂર હાટુથી કે ભાઈ તે મને મજૂર દીધા નહીં. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો કોઈ ખેડૂત હારે કે મજૂર હારે બાંધવું નહીં, કારણ કે આ વર્ષે આવતા વર્ષે મજૂરની એવડી શોર્ટેજ ઊભી થવાની છે. અને આ હું મારો પોતાનો અભિપ્રાય તમને આપું છું, પછી તમારા વિસ્તારમાં જે હોય તે તમે કોમેન્ટ કરજો કે ભાઈ આવું વસ્તુ બનશે કે નહીં બને. બીજું કે હવે સોયાબીન શા માટે વાવવા જોઈએ? તો મારી દ્રષ્ટિએ સોયાબીન એટલા માટે વાવવા જોઈએ કે એનું ભલે તમારું ઉત્પાદન થોડુંક ઓછું આવશે, પણ તમે એકલા હશો ને તો એ કામ કરી શકશો. બીજા નંબરમાં કે તમારે જો ભૂર પવન ન વળ્યો હોય, કે આપણે જે શિયાળુ પવન વળે એને એને ભૂર પવન કહેવી છે, એ ભૂર પવન ન વળ્યો હોય ને ત્યાં સુધી કોઈ પણ સોયાબીન ખરતા નથી. સૌ પ્રથમ પહેલાં ખેડૂત મિત્રો આપણે ખાલી એક યાદ રાખવું જોઈએ કે સોયાબીન ક્યારે ખરે છે. ભૂર પવન ચાલુ થાય એટલે સોયાબીન ખરશે, તો તમારે બે ચાર દિવસ વહેલા વાટી લેવાના, અને નહીંતર તમારે ભૂર પવન ન વળ્યો હોય તો પાકવામાં મોડું થયું હોય તો પણ કંઈ વાંધો નહીં. અને બીજું કે સોયાબીન આપણે સવારે વાઢ્યા હોય તો બપોર પછી એને તમે ઠેસર હાંકી શકો અથવા ઓપલેન હાંકી શકો. એને બહુ એટલું બધું સુકવવાની જરૂર, કારણ કે પૂરા પૂરા પાકી ગયેલું હોય એટલે આપણે મગની ઘોડે ઠેસરમાં હાલી થતા હોય છે. એટલે આપણે જો વરસાદનું વાતાવરણ હોય તો સવારે વાઢી અને જેટલા વઢાય એટલા બપોરે આપણે હાંકી અને એ નવરા થઈ જતા હોય. મગફળી એ રીતે નથી કરી શકતા. અને બીજો કે ખેડૂત મિત્રો, જે કે સોયાબીન છે એને કદાચ તમારે વઢાઈ ગયા હોય પછી તમે જો એક જગ્યાએ ઢગલો કરી માથે ઢાંકી દો ને તો પણ અંદર બાબડતા નથી. એટલે એક તો બીજી વાત એ છે કે તમે કદાચ ન હાંકી શકો તો સવારમાં માનો તમને બે મજૂર મળ્યા હોય તો બે વાટતા હોય તો એને કલાકને આમ લાગે આપણે આદર થવા માંડ્યો તો એને ભેગા કરીને એક જગ્યાએ તાલપત્રી ઢાંકી દો તો એ સોયાબીન બાળતા નથી ઢગલો કર્યા પછી પણ. તો એક બેનિફિટ એ પણ રહેશે કે મજૂરની શોર્ટેજ થઈ હોય તો આપણે શું કરવું. અને ત્રીજો પોઈન્ટ કે એમાં હાર્વેસ્ટ ચાલી જાય. તમે જો કંઈ બીજું અંદર અંદર આંતરપાક ન કર્યો હોય, દાખલા તરીકે આપણે તુવેર કે એવું કંઈ ન વાવ્યું હોય તો આપણે એક હાર્વેસ્ટ રાખવી અને એને ઘરે લઈ આવી શકીએ. અને મગફળીમાં એ પણ નથી થતું. એટલા માટે મારી દ્રષ્ટિએ આવતું વર્ષ મજૂર માટે ભયંકર છે, એટલે કે મજૂરની શોર્ટેજ એવડી ઊભી થવાની છે. એટલે મારી દ્રષ્ટિએ સોયાબીનનું વાવેતર કરવું હિતાવહ છે. પછી તો આપણી મરજી છે, એ તો પોતપોતાના રીતે સ્વયં આપણે નક્કી કરી શકતા હોય છે કે આપણે શેનું વાવેતર કરવું જોઈએ. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ અમારે ઘણી હમણાં આવે છે કે ગોવિંદભાઈ કે મગફળી વાવવી કે સોયાબીન, કે એમને અત્યારે ટપો પડતો નથી, કારણ કે સોયાબીનમાં ભાવ નથી અને મગફળીમાં અમે તમે એવરેજ ગણો તો મોંઘું પણ એટલું પડે છે, કારણ કે આપણે દસ હજાર રૂપિયા તો કમસે કમ છે ને મગફળીની મોસમ કરો ને વયા જતા હોય છે, અને એની જગ્યાએ સોયાબીનમાં આપણે બે હજારમાં પૂરું થઈ જતું હોય છે. તો એ જ રીતે તમને ખ્યાલ પણ આવી જાય કે ખર્ચમાં આપણે પણ કેટલો ફરક પડે છે. તો આવા જ ઇન્ટરનેશનલ આપણે વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો બસ આજે આટલું. નમસ્કાર.